ना तलवार की धार से, ना गोलियों की बौछार से, बंदा डरता है तो सिर्फ परवरदिगार से।
એ પૈતું તમારું તો છાના માના કચરા પોતા કરો. બાર વાસણ હજી રાહ જોવે છે. તડકો થઈ જાય તો એક પગે સાફ કરવા પડશે.
નહીં, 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 છોડી દ્યો મને, છોડી દ્યો. નહીં, નહીં, નહીં.
શું થયું?
મેં એક ભયાનક સપનું જોયું અને એ સપનામાં મારા બીજી વાર લગ્ન થતા હતા.
गोलमाल है भाई, सब गोलमाल है।
હું કેવી ભાગશાળી છું. તમારા સપનામાં બીજી વાર તમે લગ્ન કરતા હતા ને તોય મારાથી કેટલા બીતા હતા.
सही पकड़े हैं।
અરે પણ એ સપનામાંય લગ્ન તો તારી હારે જ થતા હતા બીજી વાર.
ये बड़ी अच्छी बात कही है।
अबे साले।
હા, બસ આખો દી મોબાઈલ મોબાઈલ. આ તમે કેવા કપડાં ધોવો છો? આ પેન્ટમાંથી એક પીળો ડાઘ નથી કાઢી શકતા.
તો તમે હે ને જઈને હરખી ધોતા જાઓ તો પીળા ડાઘા પડે જ નહીં.
दाग अच्छे हैं।
મગજ બગજ ખરાબ થઈ ગયો હે કે શું? વગર વાંકની માયરી.
આ વાસણ કોને ધોયા?
મેં ધોયા.
એ કામ મારું છે. આ કપડાં કોને ધોયા?
મેં ધોયા.
કેમ? એ બધા કામ તું કરીશ તો મારે શું કરવાનું? આ કચરા પોતા અને આ સાફ સફાઈ કોને કરી?
મેં કરી.
હા, હું બોલસ. શું કીધું તું મેં તને લગ્ન પહેલા? કે લગ્ન પછી રાણીની જેમ રાખીશ, નોકરાણીની જેમ નહીં. આ બધા કામ મારે કરવાના છે, તારે નહીં. સમજાઈ ગયું? હાલે આ મોબાઈલ, આ રિમોટ, ટીવી જો અને મોબાઈલ જો. આમું જો માં, સમજાઈ ગયું? હું.
બધા કામ કોને કરવાના છે? મારે. બીજા.
વાહ ભગવાન વાહ, હું તો કેવી ભાગ્યશાળી છું, કેવા સરસ પતિ મળ્યા છે, મને કાંઈ કામ નથી કરવા દેતા.
सही पकड़े हैं।
એને માર્ચ એન્ડિંગનો ટાર્ગેટ પૂરો કર્યો અને મેં એને એપ્રિલ ફૂલ બનાવી.
અબે સાલે.
લાવે મોટા, આ કેમ કરતા આટલું બધું લાગ્યું? શું થયું?
એલા તું વાત જ પૂછમાં. આ આપણી આ સીટી બસમાં મુસાફરી કરતો ને તો દરવાજામાં ઊભો હતો, પણ આ રોયા ડ્રાઈવરે જેવી બસને બ્રેક મારીને એ ઓલી આમ કેરીને આમ દબાવો ને અને બોટલી જેમ પૂચ કરતી બહાર નીકળી જાય ને એમ હું દરવાજામાંથી બહાર નીકળી ગયો અને ધડ કરતો રોડ ઉપર ગોથું મારી ગયો અને આ હાલત થઈ.
તમે કોણ કે હે દરવાજા પાસે ઊભા રહ્યો એમ?
શાબાશ બેટા.
સીટ ઉપર ચોંટાડીને બેસી જતા હોય તો.
बहुत बढ़िया.
અરે આ બસના કંડક્ટર અને બસમાં જે બીજા બધા બેઠા હતા ને એ બધાએ મને ત્યાં દરવાજે ઊભા રહેવા ના પાડી હતી, પણ મારે જોવું હતું કે આ બધા ના પાડે છે પણ આ દરવાજે ઊભા રહીને તો શું થાય એમ.
અબે સાલે.
કઈ લીધો ઘઉંનો બે દવાઈ ચોંટાડી છે.